અલા નુબડે ને જીરો હલવાના.
અમે નુબડે, તમે જીરો જ લેશો. અમે તમે જીરો, તમે તમે એ મારા ભેડું દીધી. હા, મારા ભેડું તમે ખોટો માર્યો ભાઈ. એ તમે આટલું શીખીને ક્યાંથી આવ્યો, મને એ કહો તો. હા, આ તો અવાજ બદ મેં અવાજ બદલતો હશે કીધું. મેં કીધું પીરો પડે ગયો અવાજ મુંડા વોઇસ ચેન્જ કરીને આવે, કીધું રાઈટ વોઇસ કરીને આવે કે મેં કીધું રાઈટ આ રહી છે. આ ચંદુ, આ નામ ચંદુ પણ ચેમ્પિયન નહીં.
હોવે.
નેતા રાજસ્થાન ઓલો કયો એ ચંદુ ચેમ્પિયન હે. એક અહીંયા ચક પાયાથી ઉલટું તું જાણે હમણાં ચાઈ ગયું ચંદુ ચેમ્પિયન. એ વાંથી મારા બેટા આવે. એ ભરતી તને તો હું જોઈશ નહીં એવો એકલો ખોટો આવી ગયો તું હો. બીક નથી લાગતી તને? એકલો આવો.
તારું ગલો મળે.
લે ચેન તું અટકાવો હાથે નાખે. રાણાનો ઘોડો ઊભો ના રે હવે ક્યાંથી આવે તું? એ મારા ભેડું તમે મન નાખ્યું મારા ભેડું. લે તમે એકર બે દાણા ભેગા ના આવતા તો આમ ના ચાલે. નામ એલો ને એફએફ ને ચંદુ ચંદુ નામ એલો ને એફએફ રાખ્યું. તમે થોડું થોડું ચીટિંગ તો કરતા લાગો. એ આ મારામાં સોટી ગયો, આમ સોટી ગયો ખાચી.
પાય નહીં રે, પાય નહીં તો પડી નાખી હવે ખબર, પાય નહીં રે તો પડી નાખી.
હવે પાય શોર્ટમાં તો હાવ ના થવાય તમારા સામે. અરે મને તેથી હરવી ગયો તો કે પણ મને એમ લાગે કે તેથી હું નુબડો હોય છે. દજલી કરતી કે પટપટ કરે ના હવે નથી જવું મારા વાટવા.
એટલે ફસાઈ ગયો. એ કાઢ કેના ગલો
એ ના હે મારું આમાં કાંઈ નથી,
એ ક્યારે કાઢ્યો?
મારું આમાં કાંઈ નથી, ટેન્શન ના લે. મારે એક જ ગોળી પતાવવાનું હોય તમે બેન. ઉપર ચડીને ચા મારે હે સંતુ છે માર નાખે એમ શું બે દાણે તમે?
મારે મારે દીકરા ઓલા ભડાકા લઈને
એ હું ભીડો ભીડો આવ્યો બધે. એ નુબડો તમે ચીટિંગ કરતા હે તુમ દોનો.
તમે બે ખાલી એમાં ધન્યવાદ દઈએ ઓલા લઈને આવ્યા બે બે ભાઈ.
એ એક ગોલી વાળો હાલે નહીં, શોર્ટ ગનમાં ના આવે.
આવી જ્યાં શોર્ટ ગનમાં આવે
હા તો બે ગોલી વાળો હાલો, એમ એમ અઢાર હાલો, એમ અઢાર, બીજું કઈ
એ તમારે એમ નથી પકડવું.
એમ નહીં પકડી વાત. એલા તમારી મુવમેન્ટ ઘણી હે કે આમાં નુબડો હે કે ખબર નથી પડતી એની.
હા
ભરતી પણ હમણાં હારવી નાખું રો. હે ભરતી તને આવ્યો નહીં અત્યારે?
એ તો દીકરા છેતરી છેતરી નથી એમ અઢારમાં નથી હો, એમ અઢારમાં કોઈ નહીં.
એ એ એમ તને તરીકે બે ત્રણ વાર તો આવ્યો. એ સ્ટોરી તો ના ચડાવતા એટલે ભૂંડા લાગશું. એ આમ ના હાલો, એક વાહેથી મારો આમાં ભેડું ને.
એ દીકરો હણી ગયો,
એ વાહ રે વાહ સંદુ વાહ, સંદુ વાહ.
વિપુલ હણી ગયો. તું એકને હટટ માર નહીં. એ એક રાઉન્ડ કરી ગયો.
આ એક મારે એટલે બીજો તો મારે જ. કડું લાગે તારું. એ ખોટું ખોટી જગ્યા લાગી ગયું. હા દીચા દીચા.
ઓલું ચંબુ ચંદુ
હા સુખમાં રમો ગમે તેમ રમો.
હા ચૂકમાં રમવા છે. હમ હા
આમાં ચંદુ હવે વકી દો. એ ઢીકું નહીં આણતી હો, પાયે બેઠેલ ઢીકું આણી છે કાકા. આ તો કસ્ટમ છે, તમે તો જાન લઈ લો એમ છે ને. એ માં ભરતી આવ્યો.
વિશાલ રો બે ગલી કે હિન્દી મારી જાય.
એમ તો એમ તો પ્રો પ્લેયર છે એમ દેવા તેવા ક્યાં છે ને કા નુબડું અહીંયા પચ પચ કરે માં ભીડું મારે તે દબાવેરું એકલું એકલું.
અમારે ભેગું મારે રહી છે.
તો જ્યાં જવાય
લોન લીધે એના કારખાના બેસાઈ દે વિશાલ. તમે આમે આમ ને આમ ફેટાતા હતા, આમ ને આમ આમ ને આમ ફેટાતા તમે આમે.
અને ટેટે મારી એક એક જણો ટેટે મારે
હા, બદલા લેંગા બદલા લેંગા. એ કડવું નહીં, કડવું નહીં લાગે
તારે જોઈએ.
મારે, પણ કડવું નથી હાણતો કોઈને. ભરતિયા ભરતિયા વકીર્યા જ ને ચંદુ કાંઈ વકીર, હું માર્યું છું બેને. ઉતારને વાળી ઉમર હો ગઈ તેરી.
આમ તો ઉતારે પીધા તારા
હે
ઉતારે પીધા.
એ વિપુલ આમ ના લાવો એ કરે ભૈયા. તમે તું મારી ગયો વાય દી, મેં તારી ગ્લુ લારી કીધી ક્યાંથી આવી ગોલી. નુબડા ચીટિંગ કરતા પીછે સે મારતા હે. સંદુ મારી નાખ બેને. સંદુ કાફી અમારે. એ શોર્ટ માં ના દારા બહુ, આ બહુ શોર્ટ માં ના દા.
હરમ મેં બંધ કર્યો
આ વિડિયો કેવો કેવા તું યાર આલે વિચાર તો તું પાય. એ મારા બેટા ઓહો ઓ જો અમાર સંદુ આ હરાવશે મને લાગે. આ ફેર તું બે દાણે માર નાખ, ઓલો ફેર હું માર નાખીશ બે દાણે ને. યા એક આ અંગાનો થઈ ગયો એલા, સટકી ગયું આનું, આનું સટકી ગયું એલા. પાકલ થાણે મૂકી આવવાનું. એ મને એકર દેવું રમે રો આમ એવું તો બધું ઊંચું નીચું થાય. મુમેન્ટ તો મુમેન્ટ આની આ બધું શોર્ટ રહેવાનું આખો મોબાઈલ. હર્ષિયા એ ભૂરા
દરવાજો પાડ નાખી તું. કેટલી ફાયરિંગ કરી તે તને ખબર નથી.
તે શું તે મને માહિતી માર નાખ્યો લા.
દવા ગોલી હોની ત્યારે એક લાગી.
એ મને તો આમ અવાજ નહીં આવતો. એક વાત તો મેં અવાજ ધીમો કરી નાખ્યો હોય.
હો, દવા ગોલી હણી ત્યારે એક લાગી હતી.
ઓહો મને કઈ હરમ ખરાબ ખબર હોય તું માં વાહે ઓલે.
તમારે તું બોલો
મને તો હરમ ખબર હોય તું માં વાહે તો ખબર નથી ને કે હું ગ્લોબલ ના નાખી દી ભાઈ. એક તો નેટ કાક લીક થાય મને માઇક જ બંધ કરી નાખવા દે. હા નોખા નોખા કાક આવે તો હું દે ખરું.
એ બોસ ગુલાન ટાકતો બોલતા ફેરી ગયો.
માથા આવે મારી
એ મારા ભેડું દીધી આડી કરી કરી. એટલે બક્ષી દો ને શું એક હાથ દાન રીવે ખાવા ગયો ને.
દેખો તે દેખે લીધે વાણું વાહું
હા એટલે લીધું તો તમારો બાપ રાજા એ.
મુવમેન્ટ વગર નંબર ડાયરેક્ટ નુકડું છે હા.
આ નુબડું હે, બે બે દાણા હી સામે ટીમમાં. હે મેં મને મારી ગયો કે મેં કેવો હોય છે કીધું આપણે પણ હવે બાકી જૂના પ્લેયર આપણે રમતા ત્યારે મજા આવતી. મારે એના બે વિડીયો પડ્યા જૂના રમતા એના. આ કટામાં તો ઓલા દવાય નહીં ભાઈ આને શોર્ટમાં શોર્ટમાં આજથી બંધ. શોર્ટમાં એલા ખો કહું એને ગલું બલું કાંઈક જો કાંઈ નથી એના કને, કાંઈ નથી એના કને, કાંઈ નથી.
એ તારા લૂંટ ગયા શું છે?
હા લૂંટવા ગયો, લૂંટ લીધું મારામાં. ના ના નથી લૂંટ્યું. એ આમ ના હાલે બધા, લૂંટવા જ દેવું તો પૂરું.
મેં કે નહીં કીધું
એ આવી કે ના ના ટીમ બદલા વાલા અવાર અવાર કરો એકબીજાને.
કેમ ભૂરો કે.